રાજકોટમાં માસૂમ બાળકોના કોળિયા પર તરાપ, પોષણહારના જથ્થાની કાળાબજારીનો પર્દાફાશ. તંત્રની મિલીભગતની આશંકા, સરકારી યોજનાના અનાજને બારોબાર સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયું. રાજકોટ શહેરની શાળા નંબર 78 ખાતે આવેલા આંગણવાડી કેન્દ્રમાં ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. બાળકો અને ગર્ભવતી મહિલા માટે ફાળવાયેલા પોષણહારના જથ્થા ગેરરીતે બહાર લઈ જવાનો પ્રયાસ થયો હતો. આ ઘટના સમયે સમયસર કાર્યવાહી થતા કૌભાંડ બહાર આવ્યું છે અને સરકારી યોજનાના લાભાર્થીઓને મળતા ખોરાક સાથે ખિલવાડ થતો હોવાનું સ્પષ્ટ બન્યું છે. રાજકોટની એક આંગણવાડીમાંથી બાળકો માટે ફાળવવામાં આવતા પૌષ્ટિક આહાર બારોબાર વેચી દેવાનો નિંદનીય પ્રયાસ સામે આવતા ચકચાર મચવા પામ્યો છે. તો જાગૃત નાગરિકો અને સ્થાનિકોની સતર્કતાના કારણે સરકારી માળખા હેઠળ આવતા આ જથ્થા ખાનગી વાહનમાં ભરીને સગે વગે કરવામાં આવે તે પહેલા જ તેને પકડી પાડવામાં આવ્યા હતા. આ ઘટનાએ આંગણવાડીના સંચાલકો અને તંત્રની રહેમ નજર હેઠળ ચાલતા ભ્રષ્ટાચાર પર અનેક ગંભીર સવાલો ઊભા કર્યા છે. તો કુપોષણ સામેની લડાઈ માટે સરકાર દ્વારા અપાતા લાખોના અનાજની કાળાબજારી માસૂમ બાળકોના અધિકારો પર તરાપ સમાન છે. તો હાલ આ મામલે ઉચ્ચ કક્ષાએથી તપાસના આદેશો આપીને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે.